દ્રૌપદી, મારા પ્રણામ સ્વીકારજો. આમ બધા મળે છે અને સૌથી છેલ્લે મારો વાલો કૃષ્ણ પરમાત્મા આવી અને દાદાને પ્રણામ કરે છે. અને ત્યારે દાદા બોલે છે કે હે કૃષ્ણ પરમાત્મા, બીજા કોઈ આવે કે ન આવે એની મને ખબર નથી કે આ પાંડવો આવશે, આ ઋષિઓ આવશે, પણ બીજા કોઈ આવે કે ન આવે, પણ હે કૃષ્ણ, હે દ્વારકાધીશ, મને ખબર હતી કે તમે અવશ્ય આવશો. શું કામ દાદાને આટલો વિશ્વાસ હતો? તો એકવાર કૃષ્ણ પરમાત્માએ દાદા ભીષ્મને વચન આપ્યું કે હે દાદા, તમારા જ્યારે અંતિમ શ્વાસ હશે, તમે આ વસુંધરાને છોડીને જ્યારે જવાના હશો, ત્યારે બીજું કોઈ તમારી સામે હોય કે ન હોય, હું અવશ્ય હાજર રહીશ. અને મારો કાનો, મારો દ્વારકાધીશ જેને વચન આપે ને ક્યારેય ભૂલતા નથી.